કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શનિવારના. જીરું 3850 રૂપિયાથી 4500 રૂપિયા. રાયડો 1053 રૂપિયાથી 1450 રૂપિયા. એરંડા 1025 રૂપિયાથી 1171 રૂપિયા. ચણા 1000 રૂપિયાથી 1145 રૂપિયા. સિંગફાડા 745 રૂપિયાથી 1331 રૂપિયા. અડદ 1110 રૂપિયાથી 1600 રૂપિયા. મગ 1021 રૂપિયાથી 1752 રૂપિયા. જોઈએ આગળ, તુવેર 1331 રૂપિયાથી 1730 રૂપિયા. ધાણા 1220 રૂપિયાથી 1655 રૂપિયા. લસણ 1201 રૂપિયાથી 3060 રૂપિયા. ડુંગળી 130 રૂપિયાથી 460 રૂપિયા. તલ કાળા 2101 રૂપિયાથી 4652 રૂપિયા. સફેદ તલ 1700 રૂપિયાથી 2385 રૂપિયા. મગફળી ઝીણી 731 રૂપિયાથી 1130 રૂપિયા. મગફળી 621 રૂપિયાથી 1200 રૂપિયા. કપાસ 1051 રૂપિયાથી 1470 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.